આદિજાતિ વિભાગની હોસ્ટેલમાં જમવાનું વ્યવસ્થિત ન મળતું હોવાને કારણે એને સિવાય હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આજે બનાસકાંઠાની આદિજાતિ વિભાગની પાલનપુર ખાતેની કચેરીનો ઘેરાવો અને તેને તાળાબંધી કરવાનો કાર્યક્રમ હતો. માંગણી છે કે સરકારને આદિજાતિ વિભાગ આ વ્યવસ્થાઓને સાચવવામાં નિષ્ફળ ગયા છે, જેને કારણે કમિશનર રાજીનામું આપે અને જે હોસ્ટેલ છે તેમાં સારું જમવાનું ઉપલબ્ધ કરાવે તથા વ્યવસ્થાઓ ગોઠવે. પરંતુ ત્રણ વાર રજૂઆત કરી ચૂકેલા વિદ્યાર્થીઓની અને કાર્યકર્તાઓની વાત ન સાંભળતા આખરે આજે મોટી સંખ્યામાં આદિજાતિ કમિશનરની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા અને કાર્યક્રમ ન કરવાનું કહ્યું હતું, તે શાંતિથી વાર્તાલાપ કરવાનું કહ્યું, પરંતુ વિદ્યાર્થીઓ છે કે જેઓએ શાંતિની જગ્યાએ જે પ્રકારે આદિજાતિ કચેરીમાં ઘૂસી જતા માંગવાતા બળ પ્રયોગ કરવો પડ્યો હતો અને જેને કારણે જે વિદ્યાર્થીઓ છે તેમના અંદર નાસભાગ મચી હતી ને ત્યારબાદ જે પ્રકારે 100થી વધુ વિદ્યાર્થીઓને ડિટેન કર્યા હતા અને પોલીસે આ વિદ્યાર્થીઓની ભીડને વેરવિખેર કરવાના પ્રયાસો કર્યા, પરંતુ જે ઘટનાક્રમ રહ્યો અને પોલીસ દ્વારા પ્રયત્નો હતા તે પ્રકારે 4થી 5 નેતાઓ જઈને વાત કરે, પરંતુ વિદ્યાર્થીઓ ન માન્યા અને તમામ જે 500 જેટલા વિદ્યાર્થીઓ સહિત જે ઘૂસી જવા માંગતા હતા તેમને પોલીસે રોક્યા હતા. પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને પોલીસે બળપ્રયોગ પણ કર્યો હતો, જેને કારણે અત્યારે તો આ વિદ્યાર્થીઓને ડિટેન કર્યા છે અને આ મામલો શાંત પડવાના પ્રયાસો થઈ રહ્યા છે.
મારું નામ સોનાભાઈ રમેશભાઈ, ચાપરા ગામથી આમ સમાજમાંથી આમ થોડું ફરું એટલે આવ્યો હતો ને પાટણના વિદ્યાર્થીઓને ખાવામાં દેડકા આવે છે ને પછી પેલા અમારા ઈશ્વરભાઈ ડામોરે પેલી 10-10 વખતે રજૂઆત કરે તો એ છતાં હજુ સરકાર તંત્રે કોઈ અમારા આદિવાસી વિદ્યાર્થીઓને પેલું ખાવા માટે, જમવા માટે સારી સુવિધા જિલ્લા કમિશનરે કોઈ જાતે પાટણ જોવા ગયા હતા તો અધિકારી કોઈ ના કે ફેરથી પાછો દેડકો આવ્યો ને ઈશ્વરભાઈ ડામોરને સમાજના અગ્રણીઓ, શિક્ષકો બધા થઈને જિલ્લા કચેરીને તાળું મારવા ગયા હતા તો તેમાંથી પોલીસે અમારા પર ખૂબ અન્યાય કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે. અમે આવનારા સમયમાં બતાવી દઈશું ને પેલો અમારી તારીખ નક્કી થશે ને પેલું આગળ અમારા સમાજના જે હોદ્દેદારો એ જે કહે છે અમે બધું કરવા તૈયાર છીએ. અમે રોડ ઉપર ઉતરવું હોત તો એ ઉતરી જઈશું, જે કહેવું એ કે જ્યાં સુધી અમે ન્યાય મળે જ્યાં સુધી અમે રોડ ઉપર રહીશું.
હેલો, મારું નામ ચૌહાણ મુકેશ છે. હું પાટણ હોસ્ટેલની અંદર રહું છું. અમે લોકોએ અમારે જમવાની અંદર ઘણી બધી પ્રોબ્લેમો આવે છે. તો એક દિવસ દેડકો આવ્યો. જો દેડકા જેવી મોટી જે આ નરી આંખે જોઈ શકે એ વસ્તુ જો અંદર આવતી હોય તો જે જોઈ ના શકાય એ વસ્તુ તો અંદર હશે જ ને. તો પોષણ તત્વયુક્ત ખાવાનું ના મળેલું વિદ્યાર્થીઓને. તો વિદ્યાર્થીઓ ઘણી એટલે આર્મીને એવી તૈયારી કરતા હોય તો એ લોકોને શું કહેવાય, દોડને એવું બધું ના કરી શકે એમ. અમે લોકો એટલે અહીંયા આવેલા તો ત્યાં જે અધિકારી છે એ જતા રહ્યા, અહીંયાથી તાળી મારીને જતી રહ્યા. પછી અમે આજે અમારે તાળાબંધી કરવાનો કાર્યક્રમ હતો, પણ અહીંયાથી જતા રહ્યા અને પોલીસ આવી, અમને આગળ રોકેલા ને પોલીસે અમારા પર લાઠીમાર કરેલો.
સિટીના અંદર જે અમારા સ્ટુડન્ટ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતાની હોસ્ટેલમાં પડતી તકલીફો અને એના પર થઈ રહેલો અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે જિલ્લા તંત્ર કચેરી તકેદારી અધિકારીને મળવા માટે આવ્યા હતા. આવેદનપત્ર આપી અને સરકારશ્રીનું ધ્યાન દોરવા માંગતા હતા કે આવું અમારે કેમ બને છે? અમારા જ્યારે જમવાની રસોઈની વાત હોય તો એના અંદર મરેલા દેડકા નીકળે, આરોગ્યના એના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા કરવામાં આવે છે. તો આ સમગ્ર ઘટના અમારા વિદ્યાર્થીઓના દ્વારા સરકારનું ધ્યાન દોરવા માટે અમે આજે જિલ્લા કચેરી ખાતે જિલ્લા તકેદારી અધિકારીને મળવા અને કલેક્ટરશ્રીનું ધ્યાન દોરવા માટે આવ્યા હતા. તો આજે અમે અમારું આવેદનપત્ર લઈ અમારું સમગ્ર ટીમ, અમારી લીડરશીપ, સમગ્ર વિદ્યાર્થીઓ, સમગ્ર બનાસકાંઠા જિલ્લાના એ એકત્રિત થઈ અને આવ્યા હતા. તો અમારો અવાજ કરવા માટે અને અમારો અવાજ દેવા માટે પોલીસે આજે ઉપર અમારા પર જે દમન કર્યું અને લાઠીચાર્જ કર્યો, એને જે જો હુકમે કરી અને તાનાશાહી કરી અને સરકારના ઇશારે અમારા જે વિદ્યાર્થીઓ, અમારા જે વિદ્યાર્થી નેતાઓ પર જે દમન કર્યું છે એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને સરકારશ્રીને ચેતવણી આપું છું કે તમારો પોલ ખુલ્લો થઈ જાય, તમારી બેવડી નીતિ ચાવી થઈ જાય, સતી થઈ જાય, એના માટે તમે અમારા પર જે અત્યાચાર કર્યો છે એ અત્યાચાર અમે કઈ ક્યારે સહન કરીને કર્યો. અમે આજે આ કચેરીને તાળાબંધીનો સીધો જ્વલંત કાર્યક્રમ આપવાના હતા, પરંતુ સમગ્ર અમારો જે બનાવ બન્યો અમારી કચેરી સુધી જવા નહીં દીધા અને દમન કરી અને અમને અહીંથી પાછા વળવામાં આવ્યા છે. મીડિયાના માધ્યમથી અમે સરકારશ્રીને જણાવવા માંગીએ છીએ કે આવું કે અમારા પર દમન ક્યારે રહેશે? તમે લોકશાહીમાં લોકોનો અવાજ ઉઠાવવાની વાત હોય તો તમે લોકશાહીનું ખૂન હત્યા કરી રહ્યા છો. આ તંત્ર દ્વારા આટલી બધું દમન જે ચાલી રહ્યું છે એના અમે સખત વિદ્યાર્થીઓ આક્રોશ સાથે આજે આ આવેદનપત્ર અને સરકાર સાથે આક્રોશ સાથે મેં વિનંતી કરવા આવ્યા છીએ.